હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે જુવારની વેજીટેબલ ઇડલી બન. તો ચાલો તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા બે વાટકી રવો, એક વાટકી જુવારનો લોટ, એક મોરું મરચું, ટમેટું, કોથમરી, કેપ્સિકમ અને કોબી લીધેલી છે. અહીંયા તમે કોઈ પણ વેજીટેબલ એડ કરી શકો છો, વટાણા, ગાજર, કોઈ પણ વસ્તુ તમે એડ કરી શકો છો. ત્યારબાદ છાશ લીધેલી છે, ખટાશ માટે લીંબુ, એક ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું અને ઈનો લીધેલો છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીંયા તમે ખાટી છાશ હોય તો આપણે લીંબુ એડ નથી કરવાનું. તો સૌપ્રથમ આપણે રવાને પલાળી લેશું. રવો અને જુવારનો લોટ બંને વસ્તુ એડ કરી દઈશું અને છાશ એડ કરશું. તો આપણે એક ગ્લાસ જેટલું છાશ એડ કરેલી છે. થોડુંક પાણી એડ કરશું આપણે. આપણે પંદર મિનિટ જેવું થયું છે ને રવો એકદમ સરસ પલળી ગયો છે, તો આપણે આમાં બધા મસાલા કરીશું. તો સૌપ્રથમ આપણે બધા વેજીટેબલ એડ કરી દઈશું. ત્યારબાદ હળદર એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. આમાં તમારે ઉપરથી આમાં તમારે વઘાર પણ તમે દઈ શકો છો, જીરું અને રાઈનો વઘાર તમે એડ કરી શકો છો. તો આપણે થોડુંક પાણી એડ કરશું આમાં. બે ચમચી જેટલું આપણે પાણી એડ કરેલું છે.
તો ઢોકરિયામાં મેં પાણી ગરમ મૂકી દીધું છે, તો આપણે આમાં સૌપ્રથમ ઈનો એડ કરશું. ત્યારબાદ લીંબુ એડ કરશું. તો આપણે અહીંયા ડીશ તૈયાર થઈ ગઈ છે અને પાણી પણ આપણું ગરમ થઈ ગયું છે, તો આને સ્ટીમ કરી લેશું. તો આપણે આને દસથી પંદર મિનિટ માટે સ્ટીમ કરીશું. ઇડલી તૈયાર થઈ ગઈ છે અને મેં ડીશ કાઢી લીધી છે ને ઠંડી થઈ ગઈ છે, તો આપણે કાઢી લેશું. તો આપણે આને સર્વ કરી લેશું. એકદમ સરસ આપણે સોફ્ટ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી જુવારના લોટની વેજીટેબલ ઇડલી. તમે પણ આ જ રીતે બનાવજો ને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વીડિયો.